જય સિયારામ. આજે હું વાત કરવાનો છું બજરંગદાસ બાપા વિશે. એમાં બાપા આપણને દુનિયાદારી વિશે અદ્ભુત સમજાવે છે કે જેમાં આજના લોકોના સ્વાર્થની વાત બાપા ખૂબ જ સારી રીતે સમજાવે છે. આ વાત ખૂબ જ પ્રસિદ્ધ લેખક નાનાભાઈ જેબલિયા દ્વારા લખવામાં આવી છે કે જેનું શીર્ષક છે દુનિયાદારીનો ખેલ. બગદાણાનું નામ બોલાય કે બાપુ બજરંગદાસ માનસ ઉપર સાક્ષાત થાય. બગદાણા ગામ નસીબદાર કે એક સંતના કારણે દેશ વિદેશમાં છવાઈ ગયું. બજરંગદાસ બાપુએ પોતાના ચમત્કાર વિશે સપનામાં પણ વિચારેલું નહીં. ચમત્કારોને અઢાર ગાવ આઘા રાખે છતાં કોઈ ચમત્કારની વાત બંધ બેસતી કરે તો બટન વગરની બંડી નીચે આવેલી ગોળા જેવી ફાન ખળભળી જાય ત્યાં સુધી હસે. બાપાના તો ધૂળમાં ધામા, નહીં સ્નાન ધ્યાન, નહીં સુખડ ચંદનના તિલક, નહીં માળા કે નહીં આરતી વંદના, દાઢી જટા ચીપિયા તુમડા કશુંય નહીં. પોતે ચમત્કારિક સંત છે એવું દેખાવા પણ ન દે. ચમત્કારની વાતોને ઢબુરવા માટે બેસતા ઉઠતા માણસો સાથે રોજ ગંજીફાનાના પાનાથી હુકમ રમે. લોકશાળાના વિદ્યાર્થીઓ સાથે મોઈ દાંડીઓ પણ રમે. આઠેય પહોર લોકો અને લોકજીવન સાથે ઓતપ્રોત. છતાં લોકસમૂહ બાપાને ચમત્કારિક સંત માને. બાપાની અનિચ્છા છતાં બાધા માનતાઓ રાખે. બાપા હસી દે, વાલા જુઓ તો આપણને ખબર નથી છતાં શ્વાસ ચાલે છે, છાતીમાં હૃદય ધબકે છે, આ ચમત્કાર નથી? એક દિવસ મહુવા બાજુથી આઠેક મહિલાઓ એક છોકરીને લઈને બાપાના આશ્રમે આવી. બાપા પાસે થોડા ગામ લોકો પણ બેઠા હતા. બાપુ કૃપા કરો. ટોળામાંથી એક બાઈએ સાડલાનો છેડો બાપુ આગળ પાથરીને હાથ જોડ્યા. ક્યાંથી આવો છો? મહુવાથી બાપુ. બાઈ બોલી, અમે એક દુખિયારી અભાગણી છોડીને લઈને આવ્યા છીએ. એ અભાગણી છે એની તમને કેમ ખબર પડી વાલા? બાપુએ ભલભલા વિદ્વાનોને ગોથા ખવડાવી દે એવો પ્રશ્ન કર્યો. પણ બાઈ માણસને એની ગતાગમ ક્યાં? એણે કહ્યું, અભાગણી એટલે એમ બાપુ કે પંદર વર્ષની થઈ છે છતાં લુગડાનું ભાન નથી, સાવ બુદ્ધિ વગરની, ગરીબ મા બાપની આ છોડી દાડી દપાડી કરીને ગદરી ખાતા બચારા એના મા બાપ રોયા કરે છે બાપુ. એને નખમાંય બીજો કોઈ રોગ નથી, તો પછી અહીં શું કામ ધક્કો ખાધો બાપા? ધક્કો શાનો બાપુ? બગદાણા તો તીરથધામ છે. બાપા હસ્યા, તીરથધામ શાનું? નથી મંદિર, નથી મૂર્તિ, નથી આરતી, છતાં તીરથ? અહીં તો મેલા ગેલા લુગડાનો, બંડી પોતડીનો, નહાય નહીં ધોવે નહીં એવો એદી બાવો છે. બીડી ફૂકે, ચા ઢીચે, ગપ્પા મારે. એવું બોલોમાં બાપુ, તમે તો ભગવાનનો અવતાર છો. અમારા ગરીબના તો તમે ભગવાન છો. આગંતુક બાઈઓ આંસુ લૂછીને બોલી. બજરંગદાસ બાપા ગંભીર થઈ ગયા. ભલે આવ્યા વાલા, પણ હું શું કરી શકું? અને બુદ્ધિ આવે, સાજી થઈ જાય એવું કંઈક કરો બાપા.
ભગવાન જ બુદ્ધિ આપી શકે. બુદ્ધિનો દાતા ભગવાન છે, બજરંગદાસ નહીં. હશે બાપા, પણ અમારી શ્રદ્ધા અહીં છે. બાકી અમે આ છોકરી માટે માનતા, બાધા, આખડી બધું જ કર્યું છે, છતાં ફેર ન પડ્યો. ત્યારે તમારા ચરણમાં આવ્યા છીએ બાપુ. તમે આશીર્વાદ દિયો તો એનો મનખો સુધરે. એના મા બાપને આ એક જ છોડવો છે. છોકરીનો બાપુ પણ આવ્યો છે. બાપાએ પૂછ્યું, એની મા આવી છે? એને અહીં બોલાવો. લ્યો બાપુ, એની મા, નામ એનું ઓતી. છોકરીની મા રજૂ થઈ. ઓતીબેન, બાપા બોલ્યા. હા બાપુ. તમને આ દીકરી બહુ વાલી છે? હા બાપા, એક જ છે. તમે એને માટે ગમે તે કરવા તૈયાર છો? હા બાપુ, મારા પેટ માટે શું કામ ન કરું? અને બાપા આંખો મીચી ગયા. બાઈઓને લાગ્યું કે બાપુ સ્વર્ગમાં આ છોકરી માટે ચિત્રગુપ્તને મળ્યા છે, વાત કરે છે. ચિત્રગુપ્ત વિધાતાને બોલાવે છે. વિધાતા ચોપડો ખોલીને છોકરીના નસીબનું પાનું કાઢે છે. ચિત્રગુપ્ત કહે છે કે છોકરીની મંદબુદ્ધિની નોંધ છેકી નાખો. આટલું કામ કરીને બાપા આ ઘડીએ આંખો ખોલશે, પણ બાપા આંખો મીચે છે કે બાપા પાસે બેઠેલા માણસો વિમાસણ અનુભવે છે કે રોજ રોજ ચમત્કારોના મિથ્યાપણાની વાતો કરનારા બાપા હવે આંખો મીચીને ચમત્કાર કરી દેખાડવા તૈયાર થઈ ગયા. બાપા પણ તૂત ચલાવે છે. બાઈઓ અને ભાઈઓની બાજુની કલ્પના પૂરી થઈ રહી કે બાપુએ તરત જ આંખો ખોલી. આ તો લેતી દેતીની વાત છે બાઈ. આ છોકરી ડાઈ થાય કે તમે ગાંડા બની જાઓ, તમારી બુદ્ધિ જતી રહે અને પછી કપડાનું ભાન તમને નહીં રહે. બોલો બાપુ, એવું તે શું કામ? બીજો કોઈ ઈલાજ નથી? છોકરીની માનો ચહેરો વિલાઈ ગયો. ચમત્કાર કરો ને બાપુ, તમારે વળી લેણા દેવી શાની? લેણા દેવી સિવાય કોઈ ઈલાજ નથી? એકનું દુઃખ લઈને બીજામાં મૂકી દઉં? બોલો. ના બાપુ, એવું નહીં ભાઈ સાહેબ, હું ગાંડી થાવ તો મરી જાઉં ને. બાપા હસ્યા. હમણાં તો તમે કહેતા હતા ને કે એની આડેથી મરી જાઓ. એ તો કહેવાય બાપુ, કાંઈ મરી જવાય થોડું? એવો જીવ ન હાલે હો. તમે દયા કરો. દયા શું કરું વાલા, હું કાંઈ પ્રભુ થોડો છું કે તમારી દીકરીને નિરખીને સાજી નરવી કરી દઉં. આ તો વ્યવહારિક વાત છે, કાંઈક આપો અને કાંઈક લઈ જાઓ. બાપા હસ્યા. અને જુઓ વાલા, દીકરીને સાજી કરવાનું મન થાય ત્યારે આવજો, એનો રોગ તમારે લઈ લેવો પડશે એ વાત પાકી છે. અમે આવું નહોતું ધાર્યું બાપા, કહીને દીકરીની માં ઊભી થઈ. સાથેની બાઈઓને ઊભી કરી, લ્યો હાલો બાયું, બાપાએ ધરાર ચમત્કાર ન કર્યો. આપણે તો મોટી મોટી આશાએ આવ્યા હતા કે બાપા ચમત્કાર કરશે કે દીકરી સાજી નરવી થઈ જશે.
બાઈઓનું ટોળું ગયું. વૈયા આવો ભાઈઓ. બાઈઓનું ટોળું ગયા પછી બાપાએ ભાઈબંધોને પાસે બોલાવ્યા. જોયું ને, દુનિયા આવી છે વાલા. ચમત્કાર તમે કરો છો માટે રોગ પણ તમે લઈ લ્યો. જે કાંઈ દુઃખ પડે એ તમે ભોગવો. તમે સંત શાના વાલા, બોર આપીને કડલી કઢાવી લે આ દુનિયા. નુકસાન તમારે ખાતે અને ફાયદો અમારા ખાતે. આ તો શું કે પાઈ પૈસાના ખર્ચ વગર રોગ મટતો હોય તો મટાડો, નિકર દવાખાના તો છે જ ને બાપા. તમે જે વાત કરી એ અંધશ્રદ્ધાને ઠેકાણે લાવે એવી વાત છે. બાકી આ દુનિયા તો છતી આંખે આંધળી છે. દુનિયા એ માને છે કે બાપા ચમત્કારના સુંડલા ભરીને બેઠા છે, ચપટી મુઠ્ઠી દેશે કે આપણું કામ થઈ જશે. ભલા ભોળા સાધુઓ દુનિયાદારીમાં ફસાઈ જાય છે વાલા. એને ચમત્કાર દેખાડવાનો નશો ચડે છે, તે દુનિયા ટોળે વળીને ઘેરી લે છે અને સાધુની ભજનની કમાણી ખાય છે. સાધુ હતા એવા રખડતા રામ થઈ જાય કે દુનિયા એને ધિક્કારવા માંડે. બાપા વળી પાછા ખડખડાટ હસ્યા. બાપાની ડાપણ ભરી વાત સાંભળીને ડાયરો પણ હસ્યો. જય સિયારામ. તો મિત્રો, આ હતી બજરંગદાસ બાપાની દુનિયાદારી વિશેની એક વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં મિત્રો. મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. જય સિયારામ.